હેલો ફેમિલી, કેમ છો? તો બધા મજામાં છો? જય માતાજી, જય બાપા સીતારામ. મારા નવા લોકમાં તમારું સ્વાગત છે. ને અત્યારમાં આપણે આવી ગયા છીએ, મસ્ત મજાનું હવાર પડી ગયું છે ને સુરજ દાદા નીકળી ગયા. મેં કીધું સુરજ દાદા નીકળ્યા પછી બ્લોગ શરૂ કરીએ, એટલે મસ્ત મજાનું હવાર પડી ગયું છે અત્યારે. ને સવારના બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય બાપા સીતારામ. ને આપણે વાડીએ વાડીએ છીએ અત્યારે, બીજા કાંઈ નથી. આજ તો નવું લોકેશન દેખાડું. જો વચ્ચે મસ્ત મજાનો મોર બોલે છે, જોઈ શકો છો, દેખાય. એનું ઘર છે ભાઈ, એનું ઘર છે ને અહીંયા અહીંયા બેઠો હોય આખે. ને સકલા સડે છે ને સસલું જો જાય છે હમણાં, હાલ્યું છીંડા ભાઈ જો જાય, જરો જરો સસલું એમ જો જોયું ગયું. હવે વળી કાઢ નીકળી ગયું રોડની વળી કાંઠે. એટલે હવારના પોરમાં નાસ્તો પાણી બાકી છે ને ફ્રેશ બ્રશ થઈ ગયા છે, બ્રશ બ્રશ કરીને. ને અત્યારમાં જો કબૂતર ચડે છે, નાને જવું આપણે. ને મોર મસ્ત મજાનો બેઠો છે અત્યારના પરમાં. હા, એકવાર બોલે તો ખબર પડે. બોલ છે હમણાં નહીં, એ તમને ખબર જ છે કે જ્યારે હું વીડિયો ચાલુ કરું ને ત્યારે બોલતો જ નથી. મારે એનું જે અવાજ લેવો ને એ અવાજ નથી આવતો. ઘડી હિંચકા ખાઈએ, નાસ્તો પાણી કરી લઈશું, પછી જાવું કારખાને. હવે આ તો એક બીજી જગ્યા પણ જવાનું છે, ના જઈ આવશું મોડા કામ માટે. ને જુઓ યાર, મસ્ત મજાનું હો લોકેશન દેખાય છે. ચાલો મિત્રો, નાસ્તો. હાલો મિત્રો, વાત એ છે કે આપણે તમે પણ વાડીમાં રહેતા હશો, અમે પણ વાડીમાં રહીએ છીએ અત્યારે. અમુક રહેતા ને અમુક ન રહેતા હોય, પણ કોને કોને વાડીમાં રહેવાની મજા આવે ને એ જરૂરથી કોમેન્ટ કરજો. ને મારો વીડિયો ક્યાંથી જોવો છો ને એ કોમેન્ટ કરજો જરૂરથી. ક્યાંથી વાડીમાં રહેવાની મજા આવે કે નથી આવતી એ કોમેન્ટ કરજો. ને મારો વીડિયો ક્યાંથી તમે જોવો છો એ કોમેન્ટ કરી દેજો. મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે બાવળિયામાં. ને અહીંયા છે ને મસ્ત એક વસ્તુ દેખાડી, પણ એ કાલ તમને જોવા મળશે. આની પાછળ શું છે ને એ તમને કાલ જોવા મળશે કાલના વિડીયોમાં. એટલે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો કાલ આ વીડિયો જોવો હોય તો. કાલ આની પાછળ શું છે તમને દેખાડીશ. તો અત્યારે જવું છે આપણે કારખાને, તો હાલો આપણે નીકળીશું હવે કારખાને અત્યારે. હાલો મિત્રો, પૂગી ગયા છીએ આપણે ઘરે અત્યારે. કારખાનેથી વી આવ્યા. કેટલા વાગી ગયા ખબર?
6 ને 6:30 જેવું થઈ ગયું, ઘરે પૂગ્યા હતા. કેમ કે ભાઈ એટલું કામ આવી ગયું છું એટલે થોડુંક મોડું થઈ ગયું. ને રસ્તો પાછો એવો છે કે રસ્તામાં હાલે છે કામકાજ, એટલે ના ગાડીઓની ટ્રાફિક થઈ જાય, ખટારા સામે સામે એક જ સાઈડમાં જવા આવવાનો રસ્તો થઈ ગયો છે અત્યારે. ને જવા આવવામાં તકલીફ પડે છે આવવામાં અહીંયા, એટલે એક જ સાઈડની રસ્તો છે એટલે મોડું થઈ જાય કાયમિક માટે. ને અત્યારમાં આવી જશે આપણે આપણા લોકેશન ઉપર, જોઈ શકો છો તમે અહીંયા આવી જશે. ને આજ કંઈક વાતાવરણમાં પલટો પાછો આવ્યો છે થોડોક એવો, કેમ કે આ બાજુ છે અંધાર ને કુંડી કાંઈ ભરેલી નથી. ને જઈએ કવા જોવા. જો કવો પણ આવું ઉપર આવે છે અત્યારે. તો મિત્રો આજે આપણે ખેતરની શારપતિ આંટો મારી લઈ, આમ ફરી ફરીને આમ નીકળી જઈએ, કેમ કે આજ આપણી પાસે થોડોક સમય છે. કેમ કે વિડીયો આપણો કાલ સવારના બપોર, કાલે બપોર પછી અપલોડ કરવાનો છે, એટલે કાંઈ વાંધો નથી, આજે નિરાંતે એડિટિંગ કરશું. તો અત્યારે આપણે ફરી આખો આંટો. તો અત્યારમાં જઈએ છીએ રોપમાં, જોઈ શકો છો. તમને એમ લાગતું છે કે ભાઈ આ ખોટું છે, જો આ છે ને જે છે ને એ આ સરમોસ છે, દેખાય દેખાય તો એ સરમો છે મારો ભાઈ. ને ઓલા ભાઈનો રોપ આપણે જોવા જઈએ પડખેવાળાનો, એને ઘાવરી ડુંગળી સોંપેલ છે. એને રોપ તો નથી પણ અત્યારે સોંપાયો થઈ ગયો છે. આમાં થોડુંક હવે થોડુંક છે ને ઓલું શું કહેવાય આપણે ખળિયા પડી જાય ને તો વધારે સારું. જો આ પડી જાય ને પછી આની માથે ઝાંકળ બહુ લાગે. આ રોપ પડી ગયેલો છે જુઓ, એટલે આમાં ઝાંકળ વધારે લાગે. ને આમાં કંઈક હાલેલું છે, હું હાલેલું હોય તો કાંઈ ખબર નથી, પણ સાઈ ખેતર બોલાવો હેઠે પૂગી જાય પછી પાછા મળી. ફાઇનલી આવડાનો જો આ ઘાવરી રોપ છે, ડુંગળી છે, તો એને આવું કંઈક છે. ને અત્યારે હવે મોટું મોટું થઈ ગયું છે, પણ એને કાંઈ સરમાન ડાઘ છે નહીં એટલો બધો. ને આપણે જઈએ હવે આ એનો કપાસ છે પડખેવાળાનો, ને આપણે જઈએ હવે આમ સીધા ટન. ચાલો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો ને કાલે મસ્તિકનો વિડીયો બનાવવામાં આવશે. કાલ એ પાછો પમદી અપલોડ થાય, એટલે કોઈ જોવાનું ભૂલતા નહીં. તો અત્યારે હાલ્યા જઈએ છીએ ભાઈ આપણે ઓલા હેઠે. ફાઇનલી મિત્રો આમાં કેવો મસ્ત મજાનો કપાસ થઈ ગયો, તમને દેખાડું. આમ તો જુઓ દાવડા ભેગા થવા મળ્યા છે હવે. ને હજી ઝીંડવાનું તો કંઈ નામું ઓલું નથી, પણ થોડાક સમયમાં ઝીંડવું ને પાછું ભરપૂર થઈ જાય ને વીણી આવી જાય મસ્ત. હવે હા નોરતામાં લગભગ વીણી આવી જાય બધાને, ધીમે ધીમે શરૂ થઈ જાય. કેમ કે ઝાકળ પડવા મળ્યો એટલે કપા થોડો ખાખર બેહે, ઝાકળ પડે એટલે કપામાં થોડોક પીળો પડવા મળે ને ખાખરવા મળે ને ઝીંડવું હોય ને એ ઝીંડવા બધું બળ થઈ જાય, એટલે ઝીંડવું બધું ફાટવા મળે. હું ને અત્યારે આવી ગયા જો આપણે આપણો દવા છાંટી છે ને એ ખડ બળવા મળ્યું છે. જુઓ તમને લીલું લીલું નથી, હા આ બધું ધોળું પડી ગયું છે, એટલે ખડની ઉપાધિ આપણે ગઈ. હવે આમાં છે ને ખડ એ બધું નામું નિશાન મટી જાય 2-3 દીની અંદર. ને આપણે પૂગી ગયા છીએ આ ખાલી ખેતરમાં. તો તમે મને કોઈ કોમેન્ટ કરીને ન જણાવ્યું કે આ માંડવીમાં શું ફેર છે, પણ અહીંલી તમને લાગતું છે કે આ 3 થી 4 વળીમાં ફેર છે, તો જોઈ શકો છો. તમને લાગતું હોય તો કહી દો, કોમેન્ટ કરો કે આ કઈ આમાં શું ફેર છે એ બતાવી દો, કે આ કયું બિયારણ છે ને કઈ માંડવી છે એ તમારે કહેવાનું ઓલી છે. તમને કેવો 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 ફેર લાગે, તમારે શું કોમેન્ટ આવે કે કઈ મગફળી છે એ આમ જણાવજો. જો આ માંડવીને આ માંડવીમાં ફેર છે, જે માંડવી હોય જેને ખબર હોય કોમેન્ટ કરજો જરૂરથી. ને હવે આપણે જઈએ છીએ ઓલા રોપમાં. મેં તમને સવારમાં પણ દેખાડ્યું છું કે સૂરજ ઉગતો હશે, પણ અત્યારનું મસ્ત મસ્ત સનસેટ દેખાડું તમને. તો જોઈ શકો છો કેવો મસ્ત સનસેટ આવે અત્યારે. ને અત્યારે થોડુંક ઝૂમિંગ કરી લઈએ આપણે. જુઓ, ઓહો હો હો, ઓહો હો હો, તો લઈ ગયો પાછું હતું ને અહીંયા. તો અત્યારમાં સૂરજ દાદા જાય છે, હજી પણ સૂરજ દાદા છે. તો હાલો મિત્રો આપણે જઈએ ઓલા રોપમાં. હવે ઉગતો સૂરજ ને આથમતો સૂરજ તમને દેખાડી દીધું. વિડીયો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ઓલા રોપમાં મળી. તો ફાઇનલી મિત્રો આપણે આ રોપમાં પૂગી ગયા છીએ અત્યારે. જોઈ શકો છો આ રોપ તમે. ને તમને એમ લાગતું હશે કે મિત્રો આ કાયમિક માટે રોપ જ દેખાડે, પણ વાડીમાં કાંઈ બીજું હોય નહીં ભાઈ, નકર તો બીજું કંઈક દેખાડીએ. કાલ તમને જોવા મળશે, કેમ કે આપણે કાલ છે શુક્રવાર, કાલના વિડીયોમાં મસ્ત એક વિડીયો બનશે, એટલે કોઈ જોવાનું ભૂલતા નહીં. આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરીએ છીએ. મળીએ પછી નવા વ્લોગ સાથે, નવા વ્લોગ સાથે. જય માતાજી, જય બાપા સીતારામ, બાય બાય, ટાટા.